પરંતુ એ પહેલા વાત કરી લઈએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર નોકરિયાત વર્ગને શાંતિનો અનુભવ થતો જણાશે. આજે કામકાજની અંદર સામાન્ય ઉચ્ચાટ રહેતો જણાય. વિવાદિત કામકાજથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે કાળજી રાખવી અત્યંત જરૂરી રહેશે અને આજના દિવસની અંદર મેષ રાશિવાળા જાતકોએ ગણેશ ચતુર્થીનો અવસર છે, ભગવાન ગણપતિનો આજે જન્મદિવસ છે. ભગવાન ગણપતિને અવશ્ય તમારે સોપારી અર્પણ કરવી જોઈએ. ત્યારબાદ એ સોપારી અર્પણ કર્યા પછી તમારે પીળા કલરના કપડાની અંદર બાંધી તમારી તિજોરીના સ્થાનની અંદર રાખી દેવી જોઈએ. અવશ્ય એના લીધે તમારા જીવનમાં બરકત વધશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, ઘણા લોકો આજે ભગવાન ગણપતિનો હેપી બર્થડે છે, એટલે કે જન્મદિવસ છે, તો આજે ઘણા લોકો કેક કાપતા હશે, ઘણા લોકો છપ્પન ભોગ ભગવાનને અર્પણ કરતા હશે. તો અવશ્ય જેમ આપણે આપણા બાળકને ખુશ કરવા માટેના અનેક પ્રયત્ન કરતા હોઈએ એના જન્મદિવસ ઉપર, તો એવી રીતે ભગવાન બાલ ગણેશ છે અને આ બાલ ગણેશની ઉપાસના આજે અવશ્ય કરવી જોઈએ. આજે આપણે પણ એનો જન્મદિવસ મનાવવો જોઈએ અને આ જન્મદિવસ મનાવવાની અંદર નાના નાના ભૂલકાઓ હોય ને, આ ભૂલકાઓને આજે ખુશ રાખજો તો અવશ્ય બાલ ગણેશ ખુશ થશે, તમારી મનોકામના પૂર્ણ કરશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવાઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સંતાનને લગતા પ્રશ્નોનું અવશ્ય તમને સમાધાન પ્રાપ્ત થતું જણાશે. દાંપત્ય જીવનની અંદર સામાન્ય અશાંતિનો અનુભવ થતો જણાય ને કામકાજની અંદર આજે તમને ઓછો સહયોગ મળી શકશે. આજે વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવાનો? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગણેશ ચતુર્થીનો દિવસ છે, માટે ચાર નારિયેલનું એક તોરણ તમારે બનાવવાનું અને આ તોરણ તમારે બનાવી અને પછી તમારે ભગવાન ગણેશને અર્પણ કરવાનું છે. ગણપતિ મહારાજને અર્પણ કરીને તમારે એક મંત્રનો જપ કરવાનો. ઇદમ ફલમ મયા દેવ સ્થાપિતમ પુરતસ્તવ યેન મે સફલા વાપ્તિ ભવેત જન્મની જન્મની. આપણા જન્મના જે કોઈ પણ આ જન્મના, ગત જન્મના દરેક પ્રકારના પાપો નષ્ટ થાય ને દરેક પ્રકારની અંદર ભગવાન આપણું કલ્યાણ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના કરવાની. અવશ્ય તમારા કામની અંદર જો કોઈ બાધા આવતી હશે ને, તો એ બાધાઓ આ ચાર નારિયેલ તમે અર્પણ કરવાથી, આ ચાર નારિયેલનું તોરણ અર્પણ કરવાથી અવશ્ય તમારી બાધાઓ ભગવત કૃપાથી દૂર થશે ને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે કામકાજના ભારને તમે હળવો બનાવી શકશો. સહકર્મચારી વર્ગ સાથેના સંબંધોમાં અવશ્ય તમને સુધારો જોવા મળી શકશે. સહકર્મચારી વર્ગનો સહયોગ પણ મળી શકશે. આજના દિવસની અંદર જો તમારા ઘરમાં કોઈ પારિવારિક પ્રશ્ન હોય તો એ પ્રશ્નને તમે દૂર કરી શકશો, ગૂંચવણને તમે દૂર કરી શકશો અને અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. મિથુન રાશિવાળા જાતકોએ આજે ચતુર્થીનું વ્રત અવશ્ય કરવું જોઈએ, એટલે કે આજે ચોથનું વ્રત કરવું જોઈએ. આજે ગણેશ સંકટ નાશન સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. એનાથી તમારા લગ્નમાં, લગ્ન જીવનમાં તેમજ તમારી આર્થિક સમસ્યાઓની અંદર જે મૂંઝવણો છે આ બધી મૂંઝવણો દૂર થશે અને તમને પોઝિટિવ લાભ મળી શકશે. હવે વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે યાત્રા પ્રવાસની અંદર આજે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. નવી વસ્તુ ખરીદવાથી તમને સારો એવો લાભ મળી શકશે. આર્થિક સ્થિતિની અંદર આજે તમને સારો સુધારો જોવા મળી શકે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પદ અને પરિવાર બંનેને સરખું મહત્વ આપજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ પ્રાપ્ત થતું જણાશે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિની ષોડશોપચારથી તમારે પૂજા કરવી જોઈએ. ત્યારબાદ ભગવાન ગણપતિને પાંચ પ્રકારના ભોગ અર્પણ કરવા જોઈએ. એના દ્વારા તમારા ગ્રહને લગતી સમસ્યા, તમારા જીવનની અંદર શનિ, રાહુ, કેતુ, મંગળ વગેરે ગ્રહોના લીધે જે સમસ્યાઓ છે આ સમસ્યાઓ દૂર થશે, પોઝિટિવ લાભ મળશે અને તમારા જીવનની અંદર વિઘ્ન વિનાયક દેવ દરેક પ્રકારના વિઘ્નોને અવશ્ય દૂર કરશે. આ જ વિષય ઉપર આજે વાત ગણપતિ સ્થાપનાની કરી રહ્યા છીએ કે જે ભગવાન વિઘ્ન વિનાયકની ઉપાસના તમારી મનોકામનાને પૂર્ણ કરે છે. વિઘ્ન વિનાયકની સ્થાપનામાં તમારે શું સાવધાની રાખવી જોઈએ? વાત કરીએ, વાત પહેલા સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. આવકના નવા નવા દ્વાર આજે ખુલતા જણાશે. આજના દિવસની અંદર સમસ્યાઓનું સમાધાન અવશ્ય તમને મળતું જણાય. તમારા જીવનની અંદર વિરોધીઓથી તમને થોડી ઘણી પરેશાની, તકલીફ રહેતી જણાશે. કોઈ પણ કામકાજમાં આજે ઉતાવળ ન કરવી, તમારા માટે હિતાવહ રહેશે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ભગવાન શંકરના મંત્રનો જપ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસમાં બની શકે તો નાના નાના બાળકો હોય ને, આ બાળકોને આજે ખુશ રાખવાના પ્રયત્ન કરવા જોઈએ. આજે ભગવાન ગણપતિને તમારે સિંદૂર અર્પણ કરવું જોઈએ, ગણેશ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, જેનાથી તમારા બાળકોના અભ્યાસની અંદર જો કોઈ રૂકાવટ આવી રહી છે તો એ રૂકાવટો દૂર થશે અને પોઝિટિવ લાભ મળી શકશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે ધર્મ કાર્યાર્થે આજે તમારે બહાર જવું પડી શકે છે. સ્નેહીજનોની મિલન મુલાકાતથી તમને સારો લાભ મળતો જણાય. આજે આનંદ અને ઉત્તમ આનંદ આ તમે પ્રાપ્ત કરી શકશો. ધન પ્રાપ્તિ માટે આજે વધારે મહેનત કરવી પડશે ને અવશ્ય ભગવત કૃપાથી તમને સારો લાભ મળતો જણાશે. કન્યા રાશિવાળા જાતકોએ આજે ગણેશ ચતુર્થી ઉપર ગૌ સેવા એ પ્રભુ સેવા, ગાય માતાની આજે સેવા કરવી જોઈએ અને સાથે સાથે આજના દિવસની અંદર ભગવાન ગણપતિને મોદક અર્પણ કરવા જોઈએ. ભગવાન ગણપતિનું વાહન એટલે કે મૂષક કહેવાય, આ મૂષકને પણ અવશ્ય તમે ભોગ લગાડો, પોઝિટિવ રિઝલ્ટ મળશે અને ભગવાન ગણપતિની અનન્ય કૃપા તમને પ્રાપ્ત થતી જણાશે. કોલાશીની કરીએ તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર તમને અનુકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે કાળજી રાખવી બહુ જરૂરી છે. કામ વધારે હોવા છતાં આનંદની અનુભૂતિ થતી જણાય ને આજે મનોકામના પૂર્તિ માટે દિવસ તમારો ઉત્તમ છે. તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર ઘરની અંદર ઝઘડા ન કરવા જોઈએ. એકબીજાને બનતું ન હોય તો શાંતિ જાળવવી જોઈએ. બની શકે તો આજના દિવસની અંદર ઓમ રીમ ગ્રીમ રીમ, ઓમ રીમ ગ્રીમ રીમ આ મંત્રનો તમારે એકસો ને આઠ વખત ઘરની અંદર જપ કરવો જોઈએ. ગાયના ઘીનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ અને સવાર અને સાંજ બંને સમયે કપૂર અવશ્ય પ્રજ્વલિત કરવું જોઈએ, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિકની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે રોકાયેલા કામકાજ અવશ્ય તમારા પરિપૂર્ણ થતા જણાય. આર્થિક સ્થિતિની અંદર તમને સુધારો જોવા મળી શકશે ને જમીન, મકાન, વાહન લેવાથી તમને સારો લાભ મળે, વેચવાથી પણ લાભ મળે હો. આજે વ્યવસાયની અંદર મહેનત તમારે વધારે કરવી પડશે. આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મેળવવા માટે વૃશ્ચિક રાશિવાળા જાતકોએ ભગવાન ગણપતિની આરાધના અવશ્ય કરવી જોઈએ. ધનને લગતી સમસ્યા, નાણાંને લગતી સમસ્યા હોય તો આજે માટીના બનેલા ગણપતિ તમારા ઘરની અંદર સ્થાપિત કરો. સ્થાપિત કર્યા પછી દસ દિવસ સુધી તમારે એક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? તમારે રોજને માટે ભગવાન ગણપતિને મોદકનો ભોગ લગાડવાનો છે, ઋણમોચન ગણેશ સ્તોત્રનો પાઠ કરવાનો છે. તમારી અવશ્ય દરેક પ્રકારની સમસ્યા દૂર થશે અને તમને પોઝિટિવ લાભ મળી શકશે. વાત એક કોલર મિત્ર સાથે વાત કરીએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ પ્રકારના રોકાણની અંદર તમારે ઉતાવળ ન કરવી તમારા માટે હિતાવહ છે. વાણીની અંદર, વ્યવહારની અંદર નમ્રતા રાખવી જોઈએ. સગા સંબંધીઓ સાથે થોડો ઘણો તણાવ, ચિંતાનું વાતાવરણ રહેશે અને પારિવારિક સંબંધોની અંદર સાચવીને કામ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. ધન રાશિવાળા જાતકોએ નોકરીની અંદર, બિઝનેસની અંદર સફળતા પ્રાપ્ત થાય એ માટે આજે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિને પીળા કલરની ગણપતિ મહારાજની મૂર્તિ સ્થાપિત કરી, પીળા કલરના વસ્ત્ર અર્પણ કરી, પીળા કલરની મીઠાઈ અર્પણ કરી ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જપ કરજો. અવશ્ય વ્યવસાય અને નોકરીની અંદર તમને સારો લાભ મળી શકશે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વડીલ વર્ગના સ્વાસ્થ્ય બાબતે તમને થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. આજે થોડીક બેચેની અને કામની ચિંતા રહી શકે એમ છે. અગત્યના નિર્ણય સાચવીને કરશો તો અવશ્ય તમને સારો લાભ મળશે. કામકાજની અંદર સંભાળીને કામ કરવું બહુ જ જરૂરી છે. મકર રાશિવાળા જાતકોએ આજે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજને અગિયાર દુર્વા તમારે અર્પણ કરવાની છે. અગિયાર દુર્વા અર્પણ કર્યા પછી તમારે એક મંત્રનો જપ કરવાનો છે. ઓમ ગમ ગણપતયે સર્વ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. આ મંત્રનો એકસો ને આઠ વખત જપ કરવાની, જેના લીધે તમારી પ્રગતિ પ્રાપ્ત થશે, તમારા જીવનમાં તમને સારી એવી સફળતા મળી શકે એમ છે. વાત દર્શક મિત્રો આપણે ખાસ આજે ગણેશ ચતુર્થીની કરી રહ્યા છીએ. ભગવાન ગણપતિની જ્યારે તમારા ઘરની અંદર તમે સ્થાપના કરો ત્યારે ઝઘડા, ઘરમાં ઝઘડાનું વાતાવરણ ન હોવું જોઈએ. ઘરની અંદર ખાસ કરીને બંને સમય તમારે કપૂર અવશ્ય પ્રજ્વલિત કરવું જોઈએ. આરતી સવાર અને સાંજ કરવી જોઈએ. તમારા ઘરની અંદર તમે જે વસ્તુ બનાવો એ ભોગ ભગવાનને અર્પણ કરવો જોઈએ. બની શકે તો મોદક છે, લાડુ છે, આવી અનેક વસ્તુઓ તમે ભગવાનને મીઠાઈ સ્વરૂપે અર્પણ કરી શકો ને એના દ્વારા ભગવાન ગણપતિની અવશ્ય તમે કૃપા પ્રાપ્ત કરી શકો. ગણપતિને ક્યારેય તુલસી તો અર્પણ ન જ કરતા. ભગવાન ગણપતિને રોજને માટે દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરજો, અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. અને આ સમયગાળામાં તમારા ઘરમાં આજુબાજુના પડોશના કોઈ નાના નાના બાળકો આવે ને, ભૂલકાઓ આવે ને, તો એને કંઈક મીઠાઈ આપજો, કંઈ ચોકલેટ આપજો, એનાથી એ ખુશ થશે ને એનાથી બાલ ગણેશ ખુશ થશે અને તમારા જીવનની અંદર સમૃદ્ધિનું વરદાન અવશ્ય આપશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કામકાજની અંદર તમને નવા નવા અવસરોની પ્રાપ્તિ થતી જણાશે. સંપત્તિ અને સંબંધીઓ સાથેના વિવાદની અંદર તમને સફળતા મળતી જણાશે. ભાગ્યોદય માટે ઉત્તમ પ્રકારની તકો મળી શકે અને દાંપત્ય જીવનની અંદર સુખમાં વધારો થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણપતિની પૂજા અવશ્ય કરવી જોઈએ. ઘી અને ગોળનો પ્રસાદ ભગવાનને અર્પણ કરવો જોઈએ અને બની શકે તો કોઈ ગરીબ વ્યક્તિ હોય, આ જરૂરિયાતમંદ વ્યક્તિને તમારી શક્તિ મુજબ તમારે દાન કરવું જોઈએ. અવશ્ય એના દ્વારા તમારા જીવનમાં તમને પોઝિટિવ લાભ મળશે ને સુંદર મજાનો ફાયદો પ્રાપ્ત થતો જણાય. હવે વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે મહત્વના કામકાજની અંદર તમને સફળતા મળી શકશે. સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થતો જણાય ને વ્યક્તિગત કામકાજની અંદર આજે તમે ધ્યાન આપશો તો અવશ્ય પોઝિટિવ લાભ મળતો જણાશે. સ્વાસ્થ્ય બાબતે થોડીક સાવધાની રાખજો. જીવન સાથી સાથેનો મતભેદ અવશ્ય તમે દૂર કરી શકશો. મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિનું જે યંત્ર છે, ગણેશ યંત્ર છે, આ ગણેશ યંત્ર ચમત્કારી યંત્ર છે, એટલા માટે આ ગણેશ યંત્રની સ્થાપના અવશ્ય કરવી જોઈએ. આ યંત્રની પૂજા તમારા ઘરની અંદર કરવાથી તમારા ઘરમાં રહેલી નેગેટિવિટી દૂર થશે, પોઝિટિવિટી પ્રાપ્ત થશે, સમૃદ્ધિનું વરદાન મળશે અને અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે.